નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધનો આજે આઠમો દિવસ. છેલ્લા એક અઠવાડિયાથી ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ઘમાસાન યુદ્ધ ચાલી રહ્યું છે. માત્ર ભારતમાં નહીં, પરંતુ દુનિયાના દરેક દેશોમાં આના વિશે રોજ નવી નવી ચર્ચાઓ અને નવી નવી અફવાઓ ફેલાતી જાય છે. યુદ્ધ રોકવાનું નામ લેતું નથી. અમેરિકા છે એ ઇઝરાયલની પડખે છે અને અમેરિકાએ ઈરાનને એવી ધમકી આપી છે કે તમે તમારું પરમાણુ પ્લાન્ટ છે, એટલે કે પરમાણુ પ્લાન્ટ બંધ નહીં કરી દો તો અમે તમને તહસ નહસ કરી નાખશું, એટલે કે અમે તમારી ઉપર હુમલો કરશું. પરંતુ ઈરાન એને ચોખ્ખી ના પાડી દીધી અમેરિકાને કે અમે અમારો પરમાણુ પ્લાન્ટ ચાલુ રાખશું. બીજા શબ્દોમાં કહેવું હોય તો એમ કહી શકાય કે ઈરાનના જે રાષ્ટ્રીય પ્રમુખ છે ખેમેનેઈ, અલી ખેમેનેઈ, એને ટ્રમ્પને સ્પષ્ટ કહી દીધું કે તમારાથી થાય તે કરી લો, અમે અમારો પરમાણુ પ્લાન્ટ છે એ ચાલુ રાખીશું. બંને વચ્ચે અત્યારે ખૂબ જ પરાકાષ્ઠાએ યુદ્ધ પહોંચ્યું છે અને અમેરિકાએ તો એમ કહ્યું છે કે અમે શું કરશું એ કંઈ નક્કી નહીં, એટલે કે અમે ઈરાન ઉપર હુમલો તો કરીશું, તહેરાન ખાલી કરવાની, તહેરાન ઈરાનનું પાટનગર છે, ખાલી કરવાની એને ચીમકી પણ આપી છે. પરંતુ ટ્રમ્પ પણ વિચારે છે કે ઈરાન ઉપર એવી રીતે હુમલો કરવો એ એટલું બધું સહેલું નથી. ઈરાન પાસે પરમાણુ બોમ્બ નથી, પરંતુ મિસાઇલો એમની પાસે એવી છે અદ્યતન કે એનો સામનો કરવો ઇઝરાયલ માટે તો કોઈ વૈશ્વિક કામની વાત જ નથી, પરંતુ અમેરિકાને પણ એ ખૂબ ભારે પડે એવી એની પરિસ્થિતિ છે. એટલે અમેરિકાએ શું કર્યું? હમણાં થોડા દિવસ પહેલાં પાકિસ્તાનના જે લશ્કરના વડા છે જનરલ મુનીર, એ મુનીરને એને ત્યાં બોલાવ્યા અમેરિકા, અને એમની સાથે ડોનાલ્ડ ટ્રમ્પે લંચ લીધું. એટલું જ નહીં, એમણે એમ પણ કહ્યું કે અમે જો ઈરાન ઉપર હુમલો કરીશું તો અમે તમારા એરબેઝનો ઉપયોગ કરીશું, તમારી ભૂમિનો ઉપયોગ કરીશું, કારણ કે પાકિસ્તાનથી ઈરાન નજીક થાય. અમેરિકા એક દેશ એવો છે કે કોઈ દેશ ઉપર એ સીધો હુમલો કરી શકે એવી સ્થિતિમાં નથી. ભૌગોલિક રીતે બહુ છૂટો થઈ ગયેલો દેશ છે, એટલે એને કોઈ દેશ ઉપર હુમલો કરવો હોય તો વાયા એક જગ્યાએ એને જંકશન બનાવવું પડે, પોઈન્ટ બનાવવો પડે, સ્ટેશન બનાવવું પડે, જ્યાંનો શસ્ત્રો, દારૂગોળો, સૈનિકો, વિમાનો, મિસાઇલો આ બધું ત્યાં ગોઠવી શકે. એટલા માટે થઈને એને મુનીર સાથે લંચનો પ્રોગ્રામ કર્યો અને મુનીરને એમ કહ્યું કે તમારી પાકિસ્તાની ભૂમિનો તમે અમને ઉપયોગ કરવા દેશો. આમ તો ઈરાન ને પાકિસ્તાન વચ્ચે સારા સંબંધો છે, પરંતુ પાકિસ્તાન તો ક્યારેય કોઈનું થયું નથી, અમેરિકા પણ ક્યારેય કોઈનું થયું નથી. ભારત અને પાકિસ્તાન વચ્ચે બહુ જૂની દુશ્મના વચ્ચે વાત અમેરિકા સારી રીતે જાણે છે. આમ છતાં એને મુનીરને પડખામાં એટલા માટે લીધા કે ભવિષ્યની અંદર ચાઇનાનો જે પાકિસ્તાન ઉપર થોડો ઘણો કંટ્રોલ છે એ ઓછો થઈ જાય અને આના બદલામાં પાકિસ્તાન પણ એની પાસેથી આર્થિક મદદની કંઈક અપેક્ષા રાખીને પણ બેઠું હશે અને કિંમત એની એ વસૂલશે. પરંતુ સવાલ અત્યારે એ છે કે અમેરિકા જો આમાં એન્ટ્રી કરશે, સીધી એન્ટ્રી અમેરિકા કરશે, તો રશિયાના રાષ્ટ્રપ્રમુખ પુતિને કહ્યું છે કે ભાઈ, એ મહાયુદ્ધ છે, વિશ્વયુદ્ધમાં પરિણમશે અને એની જવાબદારી અમેરિકાની રહેશે, તમે આમ ન કરો. અમેરિકાને એને ચોખ્ખી ચેતવણી આપી છે રશિયાએ કે તમે આ યુદ્ધની અંદર ડાયરેક્ટ નહીં પડશો, તમારે જેને સહાય કરવી એ કરો એ જુદી વાત છે, પરંતુ તમે જો આની અંદર પડશો ડાયરેક્ટ તો એ વિશ્વયુદ્ધ તરફ આખું વિશ્વ છે ધકેલાઈ જશે અને એનું પરિણામ સૌએ ભોગવવું પડશે. પરંતુ ટ્રમ્પ તો કોઈની વાત માનવા અત્યારે તૈયાર નથી. ઈરાનનું જે ફોર્ડો નામનું એક સેન્ટર છે, એક સ્થળ છે, જે ઈરાનનું પાટનગર તહેરાન છે, એ તહેરાનથી બહુ એ નજીક છે. એ ફોર્ડોમાં એમનો પરમાણુ પ્લાન્ટ છે, ગુપ્ત પ્લાન્ટ, કે જ્યાં એ અણુબોમ્બ બનાવે છે ઈરાન. અમેરિકાને ત્યાં વાંધો છે, ઇઝરાયલને ત્યાં વાંધો છે. એ પ્લાન્ટની જે જગ્યા છે એનું નામ ફોર્ડો છે, એનો એને નાશ કરવો છે. ત્યાં એ ફોર્ડોમાં 400 કિલો યુરેનિયમ પડ્યો છે. યુરેનિયમ છે એ બહુ વિસ્ફોટક પદાર્થ છે, જેનાથી અણુબોમ્બ બનાવી શકાય અને દુનિયામાં એનાથી તબાહી મચાવી શકાય એટલું એ વિસ્ફોટક, પ્રચંડ વિસ્ફોટક હોય છે, યુરેનિયમ હોય છે. એ 400 કિલો યુરેનિયમ એ ફોર્ડો સેન્ટરમાં જ્યાંનો પ્લાન્ટ બને છે ઈરાનનો, ત્યાં એની અંદર પડ્યું છે. પરંતુ એ જમીનથી, એટલે કે પર્વતીય વિસ્તાર છે અને પર્વતીય વિસ્તારથી 100 મીટરની અંદર, એટલે લગભગ 350 ફૂટ જેટલું ઊંડે એનો આખા પ્લાન્ટ છે, ત્યાં એ અણુબોમ્બ બનાવે છે. આ ખબર ઇઝરાયલને પણ છે અને અમેરિકાને પણ છે. કોઈ પણ ભોગે એને પ્લાન્ટ ઉપર હુમલો કરવો છે. પરંતુ અમેરિકા પાસે અત્યારે દુનિયામાં કોઈ શક્તિશાળી બોમ્બ હોય તો 52 નામના જે બોમ્બ છે એ બોમ્બ વિનાશક કહેવાય છે. પરંતુ એની રેન્જ છે સાહેબ, એ 60થી 62 મીટર સુધી જ જમીનની અંદર એ નષ્ટ કરી શકે, એનાથી વધારે એની કેપેસિટી નથી. જ્યારે ઈરાન પાસે જે અણુબોમ્બનો પ્લાન્ટ છે તો 100 મીટર ઊંડો છે, એટલે એવા બોમ્બ નાખે ગમે તેટલા તો પણ એ અણુ પ્લાન્ટ છે એનો નાશ થાય એમ નથી. એટલે હવે કમાન્ડોથી, એ કમાન્ડો એટલે મિલિટરી કમાન્ડો કે જેનો કબજો લઈ લે અને પછી એનો એ નાશ કરે, એવી એક સ્કીમ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ચલાવી રહ્યા છે. અને ઇઝરાયલને એવું કહ્યું છે કે તમે ત્યાં કમાન્ડો ઉતારો અને કમાન્ડો એ જગ્યાનો કબજો લઈ લે, પરંતુ એ તો બહુ એટલું બધું સહેલું નથી, એ પણ ખૂબ અઘરું છે એના માટે થઈને. એટલે માટે થઈને અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ છે એ શું કરે એ કાંઈ નક્કી નહીં. આખા વિશ્વની એના પર નજર મંડાઈ રહી છે. એ વારંવાર નિર્ણયો બદલે છે અને એ ધમકી પણ આપે છે અને વળી એમ પણ કહે છે કે ભાઈ, હું તો આવું ઈચ્છતો નથી, પરંતુ સંજોગ મને એવું કરાવે તો કંઈ કહી શકાય નહીં. એનો અર્થ એ થયો કે ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાન ઉપર હુમલાની બધી જ તૈયારીઓ એ પૂરી કરી દીધી છે, માત્ર એની એક સાઇન કરવાની બાકી છે. પરંતુ એનું પરિણામ સાહેબ બહુ જ ઘાતક હશે. જો અમેરિકા ઈરાન ઉપર હુમલો કરશે તો રશિયા અને ચાઇના એ પણ ઈરાનની તરફેણની અંદર આવશે.
અને એનાથી ઈરાને તો ત્યાં સુધી કહ્યું છે કે અમે એવું હશે તો ડાયરેક્ટ અમેરિકા ઉપર પણ હુમલો કરીશું. ઈરાનની પોતાની જે ખુફિયા એજન્સી છે, ગુપ્તચર સંસ્થા, એ પણ અત્યારે અમેરિકામાં ઘણા બધા સ્થળોએ પથરાયેલી છે, જેને સ્લીપર સેલ કહેવામાં આવે છે આતંકવાદીની ભાષામાં. એ સ્લીપર સેલ છે એ અમેરિકામાં ઠેર ઠેર ગોઠવાયેલા છે, ઈરાનના છે. અને અહીંથી ઈરાનના જે વડા છે અલી ખોમેનેઈ, એક આદેશ કરે એટલે અમેરિકામાં પણ એ ધડાકા ભડાકા અહીંયા બેઠા બેઠા કરી શકે એવી એ તાકાત ધરાવે છે. પહેલો વહેલો ડોનાલ્ડ ટ્રમ્પને એક માણસ, માથાભારે માણસ એવો ભટકાણો કે જેને ડોનાલ્ડ ટ્રમ્પને એમ કહી દીધું કે થાય કરી લે, અમે તો આ વસ્તુ કરવાના જ છીએ સાહેબ. અને આપણા સાહેબને એને એક ફોન કર્યો એટલે આપણે સીઝ ફાયર કરી દીધું. સાહેબ, 56 ઇંચની છાતી કોને ગણવી? ઈરાન બહુ ટચુકડું છે, ઇઝરાયલ તો એની કરતાંય નાનું છે. 75 ઇઝરાયલ ભેગા થાય ને ત્યારે એક ઈરાન થાય સાહેબ. એટલો બધો ઈરાન મોટો દેશ છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ પણ. ઇઝરાયલ તો નાનું છે પણ તાકાતવાળું છે અને ઇઝરાયલનો રાષ્ટ્રપ્રેમ પણ બહુ જોરદાર છે. એટલે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનું જે યુદ્ધ છે એ હવે એક બે દિવસમાં ખૂબ જ નિર્ણાયક તબક્કામાં એ પહોંચી જશે. અને અત્યારે તો એવું લાગી રહ્યું છે કે કોઈ પરિબળ આ યુદ્ધને રોકી શકે એવી સ્થિતિમાં નથી. અને જો અમેરિકાની અંદર સીધી એન્ટ્રી થશે તો આની અસર સમગ્ર વિશ્વમાં પડશે. મોંઘવારીની દ્રષ્ટિએ તો પડશે જ, પણ રાજકીય રીતે અને બીજી ઘણી બધી રીતથી આનું પરિણામ છે એ દુનિયાના બીજા દેશોએ પણ, જે યુદ્ધની અંદર સામેલ નથી એવા દેશોએ પણ આનું પરિણામ ભોગવવું પડશે. આપણે ઈચ્છીએ કે બધું ખૂબ સમૂહસૂત્ર પાર પડે, પરંતુ અત્યારે તો વાદળા ચારે બાજુથી ઘેરાયેલા છે એટલે એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. આગે આગે ગોરખ જાગે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવજો. અસ્તુ.